Hi, good morning all of you. Hi, I hope તમે બધા મજામાં હશો. આજે તુલસી વિવાહ છે અને આજે અમારે બાબા ખાટુ શ્યામનો પણ બર્થડે છે, તો હેપી બર્થડે ખાટુ શ્યામ બાબા અને તુલસી વિવાહની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. તો સૌથી પહેલાં તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને માતા રાનીની થોડી પૂજા કરી લઈએ, એમને જલ અર્પણ કરી દઈએ. તો હું રેડી થઈ ગઈ છું અને અહીંયા મેં ગલકાનું શાક બનાવવા માટે રાખ્યું છે રેડી કરીને. અહીંયા મેં દૂધ રાખ્યું છે જેનાથી હું ખીર બનાવીશ. પણ તુલસી વિવાહ આપણે સાંજે કરીશું, તો એ પહેલાં અત્યારનું જમવાનું બનાવી લઈએ, પછી આપણે માતા રાનીનું વિવાહ કરીશું. તમે લોકો કઈ રીતે કરો છો તે પણ મને કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. તો ચલો આપણે આગળનું બ્લોગ કન્ટિન્યુ કરીએ. હર હર મહાદેવ. અને તમને લોકોને મારા બ્લોગ કેવા લાગે છે તો ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો. અને મેં એક હનુમાન ચાલીસા અપલોડ કર્યું છે, એ તમે લોકો જોજો અને જો તમને ના મળે તો મને કોમેન્ટ કરજો, તો હું લિંક શેર કરી દઈશ. And thank you so much my all family કે તમે લોકો જે સપોર્ટ કરો છો એવું બનાવી રાખજો. હું થોડી બહાર હતી એના લીધે થોડું લાઈવ સ્ટ્રીમ મારું ટાઈમ ટેબલ આગુ પાછું થઈ ગયું છે. હું ટ્રાય કરીશ કે બહુ જલ્દી હું ટાઈમ ટેબલ રેગ્યુલર કરું. અત્યારે તબિયત પણ થોડી સારી નથી, મેં અહીંયા પર ગળામાં કંઈક દુખે છે, ખબર નહીં શું થયું છે. તો ધીરે ધીરે હું ટ્રાય કરું છું. તો પ્લીઝ તમારું સપોર્ટ અને પ્રેમ આવું બનાવ્યા રાખજો. Thank you my all family.
તો આજે મારી ઈચ્છા છે કે ઘરે ચા નથી પીવી હતી, એટલે હું બહાર નીકળી ચા પીવા. તો મેં કીધું ચલો એસજી હાઈવે ઉપર પહેલાં મસ્ત જઈને ચા પીશું. ચા પીધા પછી મારા જે કામ છે, થોડું પૂજાનું જે સામાન લાવવાનું છે બધું, એ બધું લેતી આવીશ, તો ઘરે આવીને સીધી પૂજા થઈ જાય. તુલસી વિવાહ પણ કરવાનું છે, તો એમનું પણ થોડુંક જે લાવવાનું છે એ બધું લઈ લઈએ. તો મારી જો ચા રેડી થઈને આવી ગઈ છે. ચા લાવતા અમને થોડી વાર કરી, તો હું થોડી બોલી, તો પછી ફટાફટ મને ચા લઈને પણ આપી દીધી છે. ચા એની બહુ જ મજા આવે છે પીવાની. હું જ્યારે પણ ફ્રી થઉં છું ને ઘરે ઈચ્છા ના હોય ચા પીવાની કે કોલ્ડ કોફી પીવાની, તો અહીંયા એસજી હાઈવે ઉપર એ જગ્યાએ આવીને અમે પીતા હોઈએ છીએ. તમારા લોકોને પણ અમારી જોડે ચા પીવી હોય તો કોમેન્ટ કરીને કહેજો. નેક્સ્ટ મીટઅપ કરીશું.
હાય, તો આજે હું લાઈવ વહેલી પતાવીને આવી ગઈ છું ને જે મેં હાય ગુડ ઇવનિંગ. આજે હું વહેલી લાઈવ પતાવીને આવી ગઈ છું. મારે એકચ્યુઅલી એક અહીંયા ટ્રાવેલ્સનું થોડું કામ છે, તો હું અહીંયા ઇન્ક્વાયરી કરવા જાઉં છું. જોઈએ છે શું છે, કેવું બને છે કામ. અત્યારે તમને લોકોને કહેતી નથી, સરપ્રાઈઝ છે કે હું ક્યાંનું પ્લાન કરી રહી છું. તમને લોકોને પછી કહીશ. જો થઈ જશે કામ તો ચોક્કસ તમને લોકોને સરપ્રાઈઝ આપીશ. તમે મહાદેવથી પ્રાર્થના કરજો કે હું જે કામ માટે અહીંયા આવી છું એ કામ મારું થઈ જાય. હર હર મહાદેવ. હા, તો જો હું આ પૂજાનો સામાન, ફૂલને બધું ઘરે લઈ આવી છું. હવે આજે આપણા તુલસી વિવાહ છે તો એની થોડી તૈયારી કરી લઈએ. થોડીક રસોઈ પણ કરવી પડશે. ફટાફટ હું રસોઈ કરી લઉં, પછી રસોઈ શું શું કર્યું છે તે પણ બતાવું તમને. ચલો ફટાફટ આપણે રસોડામાં જતા રહીએ એટલે રસોઈ કરી લઈએ. તો આપણે અહીંયા રસોઈ ચાલુ કરીએ. ચલો, તો આપણે તુલસી વિવાહની તૈયારી થઈ ગઈ. અહીંયા ફૂલને બધું લઈ લીધું છે. અહીંયા પૂરી લીધી છે મેં. આ વિષ્ણુ ભગવાનનું ફેવરેટ એટલે પંજીરી એ લીધું છે. અહીંયા એમનો શૃંગાર છે, ચાંદલો, નેલ પોલિશ, કંકુ, પાટલા હું હરિદ્વારથી લાવી હતી. અને એમનો આપણે મંગળસૂત્ર જે મારા જોડે જેવું પડ્યું હતું એવું. આ મહેંદી લીધી છે, આ તુલસી માતા માટે સાડી અને આ મેં લીધી છે ચુનરી. તો આ તુલસી માતાના વિવાહ માટે મેં જે મારા જોડે નાનું મોટું સામાન હતું એ બધું ભેગું કરી લીધું છે. હું પૂજા કરીશ.
અને એના સાથે સાથે આજે જે એકાદશી છે તો એની પૂજા માટે બી આપણે શું છે તે બતાવી દઉં છું.
એટલે દેવઉઠી એકાદશી, અમે લોકો બ્રાહ્મણ છે તો અમારામાં એવું કહેવાય છે કે જ્યાં સુધી અમારા દેવને આ બધુંમાં ના અર્પિત કરીએ ત્યાં સુધી અમે ના ખાઈ શકીએ. તો એમાં આ શેલડી આવે, મૂળા આવે, પછી બાલોર આવે, ચોરી આવે અને બટે આવે, રવૈયા મીન્સ કોઈ બી રીંગણા એમ. જ્યાં સુધી આ એકાદશીની પૂજા ના થાય ત્યાં સુધી અમે રીંગણ નથી ખાઈ શકતા. અને બીજું આમાં અમારે ઘણું બધું આવે છે જે મને નોર્મલી મળ્યું, જેમ કે ચણાનું શાક કે ચણા, એ ચણાનું શાક મોસ્ટ ઓફલી આમાં હોવું જોઈએ. અને બીજું બોર, તો જે મને મળ્યું નથી, તો મારા જોડે જેટલું હતું એનાથી હું આ અમારા જે એકાદશી છે, આજે આપણે જે દેવઉઠી એકાદશીની પૂજા કરીએ છીએ એ હું કરીશ. તો પહેલાં હું તુલસી વિવાહ કરી દઉં, પછી આ પૂજા કરીશ.
આ તુલસી માતાનું હું થોડું અલગ સામાન બધું કાઢી દઉં છું. આ એમનું શૃંગારનો જે સામાન આપણે ભેગું કર્યું છે એ આપણે અહીંયા સાઈડમાં કાઢી દઈએ તો શું થોડી જગ્યા થઈ જાય. અને તમને લોકોને પણ ક્યારેક કરવું હોય તો તમને લોકોને પણ આ બધી વસ્તુ કામ લાગે. તો આ આપણે એમનું સામાન બહાર કાઢી દીધું છે. અને અહીંયા શાક છે તો શાક આપણે પ્રસાદીમાં અત્યારે નથી મૂકતા, ખાલી ત્યાં પૂજામાં લઈ લઈશું. તો પહેલાં આપણે થોડુંક અહીંયા દીવા પ્રગટાવી દઈએ તો લાગે કે હા ચલો દેવ દિવાળી આપણે ત્યાં આવી ગઈ છે. દિવાળી તો અમે મહાદેવના દરબારમાં કરી હતી, પર દેવ દિવાળી તો આપણે ઘરે કરીએ. તો બધા હું અહીંયા દીવા મૂકું છું.
આજે અમારે જે મેં તમને કીધું કે તુલસી વિવાહ, એટલે હું અહીંયા તુલસી વિવાહમાં બધું પૂજા છે એ બધું કરું છું. સૌથી પહેલાં આપણા તુલસી માતા છે તો એમને પહેલાં ગંગાજલથી આપણે સ્નાન કરાવી દઈએ, એના પછી એમને ચંદનનો તિલક કરીએ, એમને પછી ચાંદલો પહેરાવીએ. અને પછી તમારી જોડે કોરી બંગડી પડી હોય જે તમે ના પહેરી તો એ બંગડી, પછી તમારી જો મહેંદી, ડ્રેસ, સાડી જે તે તમારી જોડે કંઈક હોય તો એ તમે એમને અર્પિત કરો. પછી તમારી જોડે કોઈ માલા, મંગલસૂત્ર ટાઈપનું હોય તો એમને એ પણ પહેરાવી દો. તો શું આપણે એમનું આખું સુહાગનો સામાન અર્પિત કરીએ. તો મારા જોડે જે હતું ઘરે હાજર એ બધું મેં એમને અર્પિત કર્યું છે. આ પાટલા હું હમણાં જસ્ટ ત્યાં ગઈ હતી હરિદ્વાર ત્યારે લઈને આવી હતી. અને બીજું સામાન ઘરે થોડું આપણે પડ્યું જ હોય છે મોસ્ટ ઓફલી, ગમે ત્યારે ગમે ત્યારે ખરીદી કરતી હોય એટલે એનાથી મેં બધું અહીંયા પૂજા કરી છે. અને એના પછી મેં કીધું ચલો હવે અહીંયા આપણે દીપ પણ પ્રગટાવી દઈએ તો થોડુંક લાગે કે હા ચલો આજે આપણે ઘરે આમ દિવાળી જેવું છે. ભલે આજે એકાદશી છે પણ આજુબાજુવાળા બધા કર્યું છે અને હું પણ દિવાળીમાં ઘરે નથી, તો આ વખતે મેં કીધું ચલો આપણે થોડું સરખી રીતે કરી દઈએ.
ચલો કોલ્ડ કોફી વાળા જલ્દી જલ્દી આવી જાઓ. મસ્ત હું અહીંયા આઈસ્ક્રીમ નાખીને બનાવીશ. આવી જાઓ જલ્દી બધા. જો આઈસ્ક્રીમ કોને કોને ખાવી છે? હાલો, તો કોલ્ડ કોફી બનાવવા માટે મેં કોફી, પછી ખાંડ અને આઈસ્ક્રીમ, પછી ચોકલેટ સિરમ એ બધું મિક્સર જારમાં લઈ લીધું છે અને એમાં થોડું દૂધ નાખીને હું મિક્સ કરી દઈશ. અને આપણે થોડું ડેકોરેટ કરીએ કે બહાર જઈએ તો આપણે કેવું ગ્લાસ હોય એમાં આજુબાજુ ચોકલેટ ચિપ્સ એવી લગાવેલી હોય છે, તો એ કઈ રીતે બનાવવાનું તે હું આમાં બતાવું છું તમને. એક ગ્લાસ લેવાનું, કોઈ પ્લાસ્ટિક કે કાચનું ટ્રાન્સપરન્ટ ગ્લાસ લેવાનું, એના ઉપર તમારા આજુબાજુમાં ચારે બાજુ ચોકલેટ સિરમ નાખી દેવાની અને થોડીક સરખી રીતે આમ કરી દે એટલે બધે મસ્ત સાઈડમાં થઈ જાય. અને એના પછી ફ્રીઝરમાં એને ઓછામાં ઓછું 25 એક મિનિટ રહેવા દેવાનું, એટલે જે આજુબાજુમાં ગ્લાસના ચોકલેટ જામી જાય તો બહુ જ એટલે બહારના કેફે ટાઈપ ટેસ્ટ આવે છે. તો હવે અહીંયા હું ફટાફટ પહેલાં મેં કીધું ચલો આપણે બનાવી દઈએ, ત્યાં સુધી ગ્લાસ સરખું થાય. ગ્લાસમાં મેં બહાર કાઢીને એક વખત ફરી ચેક કર્યું છે કે ગ્લાસમાં પ્રોપર ચારે બાજુ ચોકલેટ ચિપ્સ મેં જે નાખી છે એ થઈ છે કે નથી. અને આ ફ્રીજમાં રાખીએ તો મેં તમને જેમ કીધું એમ બહુ મસ્ત થઈ જશે. તો અહીંયા સૌથી પહેલાં જો કોફી બની ગઈ છે તો મેં કીધું ચલો આને મિક્સ કરી દઈએ અને આમાં થોડુંક બોર્નવિટા ટોપિંગ પણ કરીશું આપણે તો બહુ જ મજા આવશે. તો અહીંયા સૌથી પહેલાં તો હું મિક્સ કરી રહી છું. જો બહાર કરતાં મસ્ત બની ગઈ ને. આ રેડી થઈ ગઈ છે આપણી કોલ્ડ કોફી. હવે આને થોડી ડેકોરેટ કરવી હોય તો મેં ઓલરેડી આ ગ્લાસને ચોકલેટ સિરમથી ડેકોરેટ કર્યું છે. હવે અહીંયા આપણે થોડુંક બોર્નવિટા નાખી દઈશું તો વધારે મસ્ત ટેસ્ટ આવશે અને ડેકોરેશન પણ સારું થઈ જશે. એકદમ બહાર આપણે જે બોર્નવિટા કોલ્ડ કોફી પીએ એના જેવી થઈ જશે. જો આ બોર્નવિટા ટોપિંગ કોલ્ડ કોફી બની ગઈ. આપણે બહાર જઈને 200 રૂપિયામાં પીને આવીએ, જે આપણા ઘરે 50 રૂપિયામાં બે ગ્લાસ રેડી થઈ જાય. આ એકદમ મસ્ત. આવી રીતે તમે ચોકલેટને પણ સિરમ નાખીને થોડીક વાર ફ્રીજમાં મૂકી દો તો સારી રીતે થઈ જાય છે.